નાતાલ પર્વ નિમિત્તે શાળાઓમાં પડતા મિની વેકેશનને અનુલક્ષીને શહેરના જવાહર મેદાનમાં બાળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. જાણીતા મેળાના આયોજક અરવિંદભાઈ સોની દ્વારા દર વર્ષે નાતાલ પર્વ નિમિત્તે વિશાળ બાળ આનંદ મેળાનું ભાવનગરમાં આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અરવિંદભાઈની સોની દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અવનવી મેળામાં વિશેષતા તેઓ આપવા માટે જાણીતા છે. આ વર્ષે તેમને બાળકોને આનંદ મળે તે પ્રકારની માછલીની અંડરવોટર ટનલ ભારે આકર્ષણનું કેન્દ્ર બને. ઉપરાંત મેળામાં ઘણી જાતની રાઇડ્સ જોવા મળે છે. સૌ પ્રખ્યાત છે ઝૂલો, જ્યાં બેઠો લોકો હળવા પવનમાં ઊંચી ઉડાન માણે છે. ઊંચી અને ઝડપી રાઇડ્સ જેમ કે રોલર કોસ્ટર યંગર બાળકો માટે રોમાંચનો અનુભવ લાવે છે. અહીં જોડા અને વળગાણીઓ સાથે ઊંચાઈના અદ્ભુત અનુભવને અનુભવી શકાય છે. મેળામાં બોટ રાઇડ્સ અને પાણીના રાઇડ્સ પણ જોવા મળે છે. ઉપરાંત ફન હાઉસ જેવા રાઇડ્સમાં પરિસ્થિતિને અને જાગૃતિ વધે છે. મેળાની દરેક રાઇડ બાળકો માટે સાહસ, સ્વતંત્રતા, મૈત્રીભાવ વિકસાવે છે. મોટા લોકો પણ બાળકો સાથે ભાગ લે, પરિવાર સાથે સુખનો અનુભવ કરે છે. બાળ આનંદ મેળો એ માત્ર મનોરંજનનું સાધન નથી, પણ આનંદ, હાસ્ય અને યાદગાર પળો આપનારી ખાસ જગ્યા છે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.